હવે આગળ કોઈ એવા સ્વરૂપનિષ્ઠ અગર તો વિચારશીલ પુરુષનો એવો એક પ્રશ્ન છે. હા, કે વિચારશીલ પુરુષનો પ્રશ્ન એવો છે કે આ ઉપદેશ જે કરે છે એ ગુરુ એ સત્ય છે કે પછી મિથ્યા છે? આમાં વેદનું શું કહેવું થાય છે? હા, તો એના અનુસંધાનમાં સમાધાન વિશે જો ભાઈ, પહેલાં તો વેદ કે કે બીજું કોઈ કે કે અગર તો ના કે, પણ એક વાત તો સોલેટ જ છે કે જે સત્ય છે એ સત્ય છે જ. હે, કે જે સત્ય છે એ સત્ય છે જ, એમાં કોઈ પણ ઘટતું સંભવતું નથી. હવે જે સત્ય છે એ સત્ય જ હોય તો બાકીનું બધું મિથ્યા છે એ સાબિત થઈ ગયું. હવે પ્રશ્ન અનુસાર કે ઉપદેશ કરનાર ગુરૂ સત્ય છે કે મિથ્યા? હા, તો સમાધાન એનું એ રીતે કે વેદ અને ગુરુ બે સત્ય હોય તો પછી હોમો મિથ્યા તો ઠરે જ ને. બે મિથ્યા હોય તો પણ બંને રીતે અદ્વૈત જ્ઞાન સંભવતું નથી એમ. એટલે કે જો વેદ અને ગુરુને સત્ય માનો તો એક એ સત્ય તો એ થયું, હા, અને બીજું પોતાનું નિજ સ્વરૂપ જેનો નિશ્ચય સત્ય એ થયું. તો સત્ય કોઈ દાડો બે હોઈ શકે નહીં. સત્ય એ સત્ય જ હોય, એમાં બેપણું જુદાપણું અગર તો કોઈ પણ કોઈ અપેક્ષાપાત્ર સમય અનુસાર ભિન્નપણું હોય જ નહીં. સત્ય તો સત્ય જ હોય, એની શું ઉપમા અપાય? કશી જ ના મળે ઉપમા. હા, એટલે વળી જો કે બીજા અર્થમાં કે બે મિથ્યા હોય તો પોતાના સ્વરૂપમાં આ મિથ્યાપણું, જુદાપણું, બેપણું સંભવ જ નહીં. હા, એમાં બેપણું સંભવ જ નહીં. હા, કારણ કે નિજ સ્વરૂપ અને આ બંનેને કોઈ લેવા દેવા નથી. હે, કે નિજ સ્વરૂપને અને આ વેદ કે ગુરુ ઉપદેશ કરનાર અગર તો જ્ઞાન લેનાર. આવું કશી દ્વૈતા સંભવતી છે જ નહીં, સંભવશે પણ નહીં. કોઈ કોઈને કશું લેવા દેવા નથી. જો વેદ અને ગુરુ સત્ય હોય તો પોતાના સ્વરૂપમાં મહાન હાનિ, હા, એટલે મોટી દખલ ઊભી થાય. કારણ કે અભેદ વસ્તુમાં ભેદપણું હોય નહીં. પોતાનું સ્વરૂપ એ સત્ય એ સત્ય જ હોય તો તેમાં પેલું સત્ય સંભવ નહીં. અને જો સંભવતું હોય એને સત્ય માની લ્યો તો પોતાના સ્વરૂપની જેમ સંયમ મહાનતા અગર તો પકડ આવી નથી એમ નક્કી થાય. એટલે કે અદ્વૈત રહેતું નથી, જુદાપણું થઈ જાય છે. અને જે જુદાપણું થઈ જાય અને જો વેદ અને ગુરુ અસત્ય હોય તો સત્ય અસત્યથી સત્ય જ્ઞાન થાય નહીં, કારણ કે જુઠ્ઠાથી સાચું સાબિત કરી શકાય નહીં. આમ અદ્વૈત એટલે પોતાના સ્વરૂપની પ્રતીતિ થવાની નથી. બે પણ હોય તો સુધી પોતાના સ્વરૂપનું ભાન યથાર્થ જે હોય એ થાય નહીં, કારણ કે બે પણું જાય જ નહીં. હા, તો અભેદપણું પોતાનું સ્વરૂપ એ કઈ રીતે સાબિત થાય અને એની આગવી જે હેમત હાકલ કઈ રીતે જાગૃત થાય? ના થાય જો બેપણું રહેતું જ હોય તો. જ્યારે નિજ રૂપ તો અભેદ છે, આમ ભેદથી તો અનર્થ થાય છે, ભેદથી તો આ ઉપાધિઓ થઈ જ છે. અને એના એ પાછું ત્યાં બેપણું ને બેપણું રહેતું હોય તો ઉપદેશ લેવાનો કોઈ અર્થ રહેતો નથી. આમ બેપણાની અસર જ્યાં સુધી રહેશે, અગર તો બેપણું જ્યાં સુધી રહેશે ત્યાં સુધી અદ્વૈત સ્વ સ્વરૂપનો સાક્ષાત્કાર થવાનો નથી, અર્થાત થયો એમ પણ માનવાનું નહીં. સાક્ષાત વસ્તુને પણ તે બીજાપણું ખોટી ઠરાવી દે. કે જે દ્વૈતપણું છે એ સાક્ષાત ચૈતન્ય પોતાના સ્વરૂપને પણ, કારણ કે એ ખોટું છે તે હોમનાને હોમલ્યાને સાચાને પણ ખોટું ઠરાવી શકે છે. અને કોઈક ટાઈમે આપણે એને નુકસાન વળી બેહવીએ. પોતાનું સ્વસ્વરૂપ એટલે કે અદ્વૈત સ્વરૂપમાં તો પોતાનું ચિત્ત એને શાંત કરવાનું છે.
હા, કે એના મય વિલય કરી દેવાનો છે. પરંતુ પ્રમાદી પુરુષને, એટલે કે જે આ બાબતમાં પૂરેપૂરો વિચાર કરી શકતો નથી, ઉપદેશ લીધા પછી પણ, એવા પ્રમાદી માણસને, પ્રમાદી અધિકારીને આ બેપણું રહ્યું છે એનો ખ્યાલ આવી શકતો નથી. હા, અને એ પરિણામે બધાને ગુરુ, ઉપદેશ અને સ્વરૂપ બધાને સત્ય એટલે સાચો માની બેહવાનો છે. હા, અને જેને આવો પોતાના સ્વ સ્વરૂપની, અદ્વૈત સ્વરૂપની નિષ્ઠા જમી નથી, એને તમે જોજો, એની વાણીની અંદર તમે કદાચ કોઈ ગુરુ કવેદ અસત્ય છે એમ કહેશો એટલે તરત એનો અહંકાર હતો એમના એમ ઊભો થઈ જશે અને એ પોતાના સ્વ સ્વરૂપને ભૂલી જઈને એ વેદના વાક્યોને અગર તો ગુરુને સત્ય છે એવું સાબિત કરવા માટે મથન કરશે. કારણ કે ઘણીવાર ધુતારા લોકો, હા, ધુતારા લોકો બીજા લોકોનું કહેવું માનીને અથવા તો ધુતારાનું કહેવું બીજો માણસ માની જાય, હા, તો ચોક્કસ એનામાં બીજાપણું એટલે બ્રહ્મ પહેવાનો છે. કારણ કે એકના એક બળદનો વાછરડો નાનો કોઈ કથાકારને ભેટમાં યજમાને આપ્યો. એ વાછરડો ખભ કરીને એમ કે બ્રાહ્મણ દેવ નીકળ્યા તો રસ્તામાં ઠગ ધુતારા લોકો આવ્યા. ઠગ અગર ધુતારા એને કહેવાય, મારે નહીં ને આપણને લૂંટી લે, કશું રહેવા દે નહીં. આવા એક એક ખેતરવા શેટા ઊભા રહ્યા અને પેલા મહારાજને પહેલા પુરુષે ધુતારાએ આવીને કીધું કે હવે બ્રાહ્મણો કૂતરો કેમ ઉપાડવા માંડ્યા? હા, પેલાની નિષ્ઠા થોડી થોડી વાલી આગળ જાય એટલે બીજો એ મનો જ હતો, એને કીધું કે હજુ કળિયુગની તો વાર છે ને કેમ કૂતરો ઉપાડો છો? ત્રીજાએ પણ એ રીતે જ કીધું કે તમે ધર્મને કેમ ભૂલી ગયા છો? આમાં કૂતરો ઉપાડી ઉપાડીને ફરવાનો શું અર્થ છે? શું વેચી મારો છો? ચોથાએ વળી એ જ વાત કે કર્યું, હા, કે હવે બ્રાહ્મણો બ્રાહ્મણો રહ્યા જ નહીં. આવા બધા ધુતારા એક ધારું બોલ બોલ કર્યું એટલે સાચો મહારાજ અને સાચો વાછરડો હોવા છતાં એમને ફેંકી દેવો પડ્યો, કારણ કે બીજાનું કહેવું માન્યું. આમ બીજાપણાને અગર તો બીજાને સત્ય માનશો તો તમે તમારા સ્વરૂપને ખોઈ બેહવાના છો. આ કહેવાનો ઈરાદો છે. આવો અજ્ઞાનીને અદ્વૈત બ્રહ્મનો પ્રત્યક્ષ અનુભવ કર તો પણ તેના હૃદયમાં એ અનુભવ પેલા મહારાજની જેમ ઠરતો નથી, ફિટ થતો નથી અને ગમે ત્યારે હલકારો કે કૂદકો મારી જાય.
પરિણામે આવો માણસ, આવો પ્રમાદી માણસ છેતરાઈ જાય. આમ ભેદવાદી ગુરુઓનો તો સપને પણ સંગ કરવો નહીં, કારણ કે ભાઈ ગુરવા લોકો પોતે સાચા, બોધ લેનારોય સાચો અને આ જ્ઞાન પણ સાચું. આટલો બધો સત્ય તો ના હોય. વળી તમે કહો કે સત્સંગ, તો એ લોકો એવો અર્થ કરતા હોય કે હવે તમે સતનો સંગ કરજો. સતનો સંગ એનું નામ સત્સંગ કહેવાય. તો આ પૂરેપૂરા ભેદવાદી છે. હા, કારણ કે સત વસ્તુ બે કદી હોય જ નહીં. હા, કે સત્ય વસ્તુ તો બે પણ હોય જ નહીં. હા, તો પછી કોણ કોનો સંગ કરે? સત્ય એક જ હોય તો વધ્યું જડ, જડ સતનો સંગ કરી ના હક. હા, ખરું કે? અને જળના સંગમાં સત રહી ના હક. આવો સત્સંગ ના હોય, એમાંય પણ કંઈક વિવેક જોઈએ. હા, એટલે આવાઓનો સંગ કરવામાં આપણને નુકસાન છે. તેઓ કોઈ પણ કહે, આવા ગુરવા લોકો કોઈ પણ કહે તો એને કોઈ ધ્યાનમાં લીધા સિવાય તરત જ, જેમ પાણી પર લીટું ભૂખાઈ જ જાય, રહે જ નહીં, એમ એમ આવાની વાતોમાં ઉતર્યા સિવાય એમનું કીધેલું, બોલેલું, બકેલું તાત્કાલિક ભૂલી જવામાં મજા છે. બીજું એ કે વસ્તુ મિથ્યા હોય તો તેનો નાશ મિથ્યાથી જ થાય છે. કારણ કે એક વસ્તુ નકામી હા, તો એના માટે લમણો પણ રાખવો એ પણ નકામો છે. વસ્તુ સાચી નથી તો લમણો પણ સાચો નથી, પણ વસ્તુ ખોટી હોય તો એ બાજુ નજર પણ ખોટી હોય. આમ મિથ્યા વસ્તુથી મિથ્યાનો નાશ થાય છે. હા, એમ જે કોઈ હોય એ બધું જ મિથ્યાથી મિથ્યાનો બાદ થાય. સત્ય હોય એનાથી મિથ્યાનો બાદ ના થાય અને મિથ્યા હોય તો સત્યનો બાદ ના કરી શકે. અર્થાત વેદ અને ગુરુ જો સત્ય હોય તો હંમેશા હંમેશા સત્ય વસ્તુ મિથ્યાને મટાડી શકે નહીં. જો વેદ કે ગુરુ સાચા કહેતા હોય તો સત્ય છે એ મિથ્યા વસ્તુને મટાડી શકતી નથી, કારણ કે સત્તા સત્ય તરફ છે અને વસ્તુ છે એ મિથ્યા છે, તો વિરોધ આવશે. સત્ય મિથ્યાને મટાડી શકે નહીં. પણ જેમ દવાની બાટલી સાચી હોય પરંતુ તાવ જ આવ્યો ના હોય, હા, તો જૂઠા તાવને સાચી દવા કઈ રીતે મટાડી શકે?
ખરું કે? એટલે જૂઠાને મટાડવા જૂઠું જોઈએ. જેમ એ સ્વપ્નમાં સર્પો હેરાન કરતા હોય તો એમના માટે બહારનું કોઈ હથિયાર કોમમાં આવે નહીં, કારણ કે જે તે તમે કોઈ પણ સાધન લાવો, લાકડી કે કોઈ કે નોળિયો કે મદારી, એ બહારની સત્તાનો વ્યવહારિક છે. અને સપનામાં સર્પો પરેશાન કરે એ એમ કે સત્તા છે, એ પ્રતીતિ સપનાની સત્તા છે. માટે પેલું કોઈ એને કોમમાં આવે નહીં. માટે સપનામાં પરેશાન કરતા સર્પો સાચા નથી, તો તેમના માટે કાગળનો નોળિયો લાવો, કાગળનો નોળિયો પણ સાચો નથી. એમ સપનામાં સપનાની જ વસ્તુથી બાદ કરી શકાય. તમે સપનામાં ગમે એટલા ઉધામા કરો ને ગમે એટલા દુઃખી થઈ ગયા, અગર તો સુખી થઈ ગયા, પણ તમે જાગી ગયા તાણ અવસ્થા તો એના એ જ છે. પેલી સપનાની અવસ્થા કોઈ જાગ્રત અવસ્થાને અસર કરી શકી નથી. એમ મિથ્યાથી સત્યનો બાદ થાય નહીં અને સત્યથી મિથ્યાનો બાદ થાય નહીં. માટે મિથ્યાનો બાદ કરવા મિથ્યા જ વસ્તુ જુઓ, સત્યનો બાદ થવાનો જ નથી. એટલે બીજી કોઈ સત્ય વસ્તુ તો હોમી સજ નહીં. હા, એમ બહારની પ્રોપર્ટી એ કશી કોમમાં ના આવે ભિખારીપણાના સપનાને, પરંતુ સપનાના ભિખારીને સપનાનો રોટલો એટલે સપનાની જ ભીખ એને કોમમાં આવે. અને સપનામાં ભિખારી ભૂખ્યો તો છે તો સપનાનો જ ઓડકાર એના માટે જોઈએ. એમ નિજ સ્વરૂપમાં તો વેદ, ગુરુ અને ઉપદેશ ત્રણે વિલય થઈ જાય છે, રહેતો જ નથી ત્યાં. એમ વેદ, ગુરુ અને ઉપદેશ રહેતો છે જ નહીં, એક ચૈતન્ય જ જળહળી રહે છે. આ એ પારમાર્થિક સત્તા છે. ત્યાં ઉપદેશ લેનાર, ઉપદેશ આપનાર કે તે તું હું કશું જ આવું રહેતું જ નથી, કોઈ ભિન્નતા નથી. આવું બોધ વાક્ય છે. બધું જ અલોપ એટલે અદૃશ્ય થઈ જાય છે, ઉડી જાય છે, રહેતું જ નહીં. સંસાર મિથ્યા છે તો તેના માટે વેદ ગુરુ પણ મિથ્યા જોઈએ. હા, કે મારા પણ હું પણ મિથ્યા હોય તો એનો બાદ કરાવવા ગુરુના શાસ્ત્રો પણ મિથ્યા હોય તો જ મિથ્યાને મિથ્યાને બાદ કરીએ કે તો હા એ મિથ્યા જ જુઓ, માટે મિથ્યા જ ઠરે છે. પરંતુ જો આ મિથ્યાનો નશો ઉતરે નહીં, હા, મોની બેઠા છો એનો નશો એટલે એની યાદ જાય નહીં, ત્યાં સુધી સત્ય બાબત પોતાનું સ્વરૂપ અર્થાત ચૈતન્ય પકડમાં આવતું નથી. બીજું કે સત્ય સ્વરૂપને પ્રાપ્ત કરવા બીજું સત્ય છે નહીં તો લાવશો પણ ક્યાંથી? સત્ય બે તો હોય નહીં. આમ નિજ સ્વરૂપ અનવેદ તથા ગુરુ બેમાં સત્તાનો ભેદ રહેલો છે.
એક મિથ્યા છે સત્તા, બીજી પારમાર્થિક સત્તા. સત્તા ભેદ છે. હા, એટલે સત્તા ભેદ જ્યારે પોતાના સ્વરૂપમાં કોઈ ભેદ જ નથી, એ તો અભેદ છે. જેમ પથ્થરની અંદર કોઈ જગ્યાએ ઢીલાશ કે પોચાશ નથી, એ તો સખત સદંતર સર્વમય બાર કડક જ છે. આમ સંસાર અને વેદ ગુરુ બે સમાન થયા. સંસાર એ સપનું છે, તો પેલો ઉપદેશ કરે એ સપના સમાન જ છે, માટે બે સમાન થયા. એટલે બે મિથ્યા છે, દેહ અને ગુરુ, દુનિયા અને ઉપદેશ જે હોય જ્ઞાન ગુરુ, બે નકોમાં છે, મિથ્યા છે. બેની એક જ સત્તા થઈ. માટે જે પદાર્થો શરીરોની એટલે ગુરુ શિષ્યમાં અગર તો પોતપોતાનામાં દેહમાં એક જાતની સત્તા, હે કે બેનામાં ગુરુ અને શિષ્ય બેનામાં એક જાતની સત્તા છે વ્યવહારિક. તો પોતપોતામાં સાધક અને બાધકપણું થઈ શકે. સત્તા, હા, એકબીજાના સહાયક અથવા પરેશાનરૂપ, સાધક અગર તો બાધક થઈ શકે. સાધક એટલે કે કરણ અને બાધક એટલે કે નાશક. નાશક અર્થાત સેવક અને ગુરુ એવો અર્થ થાય. જેમ માટી અને ઘડો બે સમાન એક જ સત્તાવાળો છે. એ ઘડો એ માટી છે અને માટી એ પણ માટી છે. આમ નિજ સ્વરૂપ અને વેદ ગુરુ એ સમાન સત્તા નથી, પણ વિષમ એટલે વિરોધી સત્તા છે. ટૂંકમાં ચેતનમાં જે સત્તા છે એ પરમાર્થ સત્તા છે અથવા પારમાર્થિક સત્તા છે, અને ચેતન નિજ સ્વરૂપ સિવાય બાકીના મિથ્યા બધા જ પદાર્થોમાં બે પ્રકારની સત્તા અસ્તિત્વ ધરાવે છે. એક વ્યવહારિક સત્તા અને બીજી પ્રતિભાસિક સત્તા. આમ સત્તા ભેદ છે, માટે પોતાનું સ્વરૂપ ભેદ સિવાયનું છે. જે પદાર્થનો દેહ દુનિયા એટલે કે બ્રહ્મજ્ઞાનથી બાદ થાય તે સિવાય બીજા કોઈ સાધનથી બાદ થાય તેને વ્યવહારિક સત્તા કહેવાય છે. બ્રહ્મજ્ઞાનથી જ જેનો બાદ થતો હોય તો એને વ્યવહારિક સત્તા ના કહેવાય. આ વ્યવહારિક સત્તા ઈશ્વરની સૃષ્ટિમાં છે, બહારના જગતમાં છે એમ. તેનો બ્રહ્મજ્ઞાન વિના બાદ થતો નથી. આ દેખીતી દેહ અને દુનિયા, એનો બાદ કરવો હોય તો બ્રહ્મજ્ઞાન એક જ સાધન છે. હા, જો કે ઈશ્વરની સૃષ્ટિમાં બ્રહ્મજ્ઞાન ના હોય તો બાદ ના થાય, જ્યારે ત્યારે નાશ થાય, પણ બાદ તો ના થાય. અહીં બ્રહ્મજ્ઞાન બાદ કરાવે છે, પણ બ્રહ્મજ્ઞાન વિના બાદ થતો નથી. બાદનો અર્થ અપરોક્ષ મિથ્યા નિશ્ચય નામ બાદ જ થાય છે. હા, અપરોક્ષ જે બીજા દ્વારા નિશ્ચય નહોતો થતો, અપરોક્ષ મિથ્યા નિશ્ચય, ખોટું પકડાઈ હતી કે આપણે એને ખોટી રીતે સત્ય છે કે એવું સચ પરમ ચૈતન્ય એવું માની બેઠા હતા. એટલે કે પોતાને જે અનુભવ નથી પણ બીજાઓનું કહેવું માની લેવું, જેને સંસ્કારજન્ય જ્ઞાન કહેવાય છે. આવા સંસ્કારજન્યથી મોડીને મૃત્યુ સુધીના બ્રહ્મજ્ઞાન પછીથી ખબર પડે છે. જન્મથી મોત સુધી શું હતું, સંસ્કારો હતા જે સાચા નહોતા, એ બ્રહ્મજ્ઞાન પછી બ્રહ્મજ્ઞાન થાય તો પછીથી જ ખબર પડે કે ખરેખર આ બધું મિથ્યા હતું. એ સિવાય બ્રહ્મજ્ઞાન વગર એને મિથ્યાને સત્ય માની બેસીએ છીએ, જેનો બાદ થાય છે. માટે જે જે જાગ્રતના એટલે જગત સહિત જે જે પદાર્થો અને વ્યવહારો તમામ તમામ વ્યવહારિકી સત્તા છે. બીજું કે બ્રહ્મજ્ઞાન વિના જેનો બાદ થઈ શકે છે. હા, કારણ કે આ દુનિયા અને એ ના હોય તો નાશ તો થવાનો જ છે. હા, મારું ભૂમિ એટલે મૃગજળ રણની અંદર દેખાય તો એનો બાદ થવાનો છે એટલે થવાનો છે. એમાં બ્રહ્મજ્ઞાનની કોઈ જરૂર નથી. બ્રહ્મજ્ઞાન વિના પણ એમ મિથ્યાને અને વ્યવહારિકને નાશ થવાનો છે તેને. હા, એટલે બ્રહ્મજ્ઞાન વિના જેનો બાદ થતો નથી એ તરસ સાચા પાણી સિવાય મટવાની નથી. એને પ્રતિભાષિક સત્તા કીધી. મૃગમાં મૃગજળ દેખાય એ નથી ને દેખાય છે, પ્રાતિભાષિક સત્તા છે. એમ દેહ દુનિયા નથી અને દેખાય છે તો પ્રાતિભાષિક સત્તા છે. જેમ દોરડીમાં સાપ, મરુભૂમિમાં પાણી એટલે ઝોંઝવાનો જળ વગેરેનો બ્રહ્મજ્ઞાન વગર પણ બાદ થાય છે, એમ બ્રહ્મજ્ઞાનની એમાં બ્રહ્મજ્ઞાનની કોઈ જરૂર નથી. આને પ્રતિભાષિક સત્તા કહેવાય છે. પ્રતીતિ એટલે કે જે છે જ નહીં છતાં પણ દેખાય છે. હવે ત્રણેય કાળમાં જે બાદ જ ના થાય એને પારમાર્થિક સત્તા કહેવાય, એને જ ચેતન કહેવાય. એટલે કે ચેતનનો કદાપી બાદ થતો જ નથી, માટે ચેતનની પરમાર્થિક સત્તા છે. આમ દેહનો બાદ બ્રહ્મજ્ઞાનથી થાય અને જે ખાવા પીવાનો પ્રાણનો ધર્મ છે એ પ્રાણ અને તેના ધર્મ બ્રહ્મજ્ઞાન વિના બાદ થવાના નથી. પરંતુ જ્યાં નિજ રૂપ છે, જેમાં એક પણ સત્તા છે જ નહીં. ચેતન તો કોઈ પણ ભેદ કે જરૂરિયાતથી રહિત છે. ચૈતન્યને કોઈ ભેદ નથી અને એને બીજા કોઈની અપેક્ષા કે જરૂરિયાત નથી. જેમ હાથની અંદર ઉત્તમ પકવાન હોય, હા, છતાંય પણ એ પકવાનને હાથમાં એમના એમ રાખીને, હા, દાળથી લેપાયેલા ઓગળો અંગૂઠો ચૂસવો એવો અર્થ થાય. માટે મિથ્યા અનસત્ય એ તો મિષ્ટાન મૂકીને હાથ ચાટવા જેવું છે. માટે જે તર્કબુદ્ધિ તથા અદષ્ટિ છે એવાનો આમાં કોમ નથી. એ માટે વેદ ગુરુ સત્ય કે મિથ્યાની જરૂર છે. એવાના માટે વેદ ગુરુ અને સત્ય જે મિથ્યા હોય આવાના માટે મિથ્યાના માટે મિથ્યાની જરૂર છે. પરંતુ જે તત્વદ્રષ્ટિ, જે ઉત્તમ દ્રષ્ટિ, જે ચૈતન્ય, જેમ ઉત્તમ અશ્વ એના ઉપર હાથ ફરે એટલામાં હણહણાટી જાય એવો ઉત્તમ, તેને તો સત્ય કે મિથ્યા કોઈની જરૂર નથી. તે તો સ્વયં સિદ્ધ છે જ. કારણ કે પોતાને સિદ્ધ કરવા બીજાની અપેક્ષાથી સિદ્ધ થઈએ એવું હોય નહીં. એમ આપણે તમે છો એટલે છો જ. એમ ચૈતન્યને સિદ્ધ કરવા બીજાની જરૂર પડે એવું હોય જ નહીં. અને એ ચૈતન્યને સિદ્ધ કરવા બીજું કોઈક ચૈતન્ય ચોથી લાવશો? બીજું કોઈ ચૈતન્ય તો છે જ નહીં. એમ આપોઆપ સિદ્ધ છે જ. ઓમ તત્સત પરમાત્માય સદગુરુ મહારાજનો જય.